સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ માટે હેલ્પલાઇન, સુસાઇડ પ્રિવેન્શન હેલ્પલાઇન શરૂ કરવામાં આવી. Story report by Haresh Rajput, Surat.
સુરત શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જો સુરત શહેર કંટ્રોલ રૂમમાં ટીમ બેસે છે, જેમાં પોલીસના અધિકારી જવાનોના સાથોસાથ કાઉન્સલર બી સાથે રહે છે. જ્યારથી આ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે ત્યારથી લગભગ 341 જેટલા અમે કોલ્સ આવ્યા છે. આમાં 67 લોકોના એકદમ આ લોકો જો સુસાઇડ કરવા જતા હતા ત્યાંથી બચાવી લેવામાં આવેલા છે, પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા, અમારી પોલીસ કંટ્રોલ રૂમ વ્હીકલ દ્વારા, અને એના માટે જો સંકલન અમારી આ હેલ્પલાઇન કરી હતી એના લીધે એટલા લોકો જો જીવ બચી ગયા છે. મારી આ બધા સે વિનંતી છે કે કોઈ એવા પગલાં, અંતિમ પગલાં લેતા પહેલાં આપ જો સુરત શહેર પોલીસ તરીકે મને એક તક આપો. અમે સુરત શહેર પોલીસને આપને ખરેખર જરૂરત છે.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.